જય માતાજી, સીતારામ બધાને. તો આજ તો જો આપણે sanosra જવી છે કથામાં. કથામાં જો આપણે જવા નીકળી ગયા છે ના એટલે.
હા, હવે મોરારી બાપુની કથામાં sanosra કથા બેઠી છે અમારા ફાઈન ઘરે. એટલે ના અમારા ફાઈન ઘરે પેલા ગાડીને એવું મૂકી આવશું આપણે, અને પછી લોકભારતીમાં કથા બેઠી એટલે નાથી બહુ દૂર નથી, એટલે પછી હાલીને વયા જાઉં. અને એની એટલે અમારા પપ્પા અને મારા મમ્મીની તો બધા આગળ વહી ગયા છે, કાલ વહી ગયા છે. તો રાત રોકાણા હજી એક બે દિવસ રોકાવાના છે. અમે જઈશું પછી એવું લાગશે તો પાછા એક રાત અમે રોકાઈશું પાછા અમારા ફાઈન ઘરે, નકર પાછા સાંજે પાછા ઘરે વહી આવશું.
આપણે એમાં ટાઈટ બહુ છે જો કા.
હા, ટાઈટ વધુ છે એટલે કોટે આપણે પહેરી જ રાખ્યો છે. અને ઘરે વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલે આપણે ચાલુ ગાડીએ વિડીયો બનાવી નાખી.
આને પછી બહુ ટાઈટ ઉંમર આવે.
પછી ના જઈને પાછા આપણે કથાનો વિડીયો પાછા કન્ટિન્યુ કરીશું પાછું. તો આપણે પહોંચી ગયા હવે મોરારી બાપુની કથામાં, અને મારી પાછળ એ માણસો ઘણા આવે છે અને ટ્રાફિક એ બહુ છે. આ બાજુ ગાડીઓનું પાર્કિંગ, આ બાજુ એની નહીં હારે થઈ ગયા. હા, અને હા મેળો છે. આ બાજુ મારી પાછળ સપ્તાહનું બધું આયોજન આ પાછળ છે. અઢળક સંખ્યામાં માણસો આવ્યા છે મોરારી બાપુની કથા સાંભળવા. Manas look bharati. જો માણસોનો મેળાવડો ઉમટી પડ્યો છે. મેળાનું આયોજન છે, આગળ સગડોળ છે અને આ બાજુ કથાનું સ્થળ છે. બે ડોમ આ બાજુ છે, કથા આ બાજુ છે. આ બાજુ જમવાની એની બધી વ્યવસ્થા છે, રહેવાની વ્યવસ્થા છે અને માણસો ગાડીઓનું પાર્કિંગ. તો આપણે હવે સાંભળવી મોરારી બાપુની કથા. સીતારામ. ફાઇનલી આપણે પહોંચી ગયા કથા સાંભળવા. આ ડોમ ને આગળ અંદર બેઠા છે Morari bapu.
આગળ અમે Morari bapu કથા વાંચે છે.
ઊભા રહ્યો તો હું ને એનું ના ઊભા રહી એકવાર.
હા, તેમને ઉભે એક ફોટો પાડી લેવા. હાલો, વ્યવસ્થા બહુ સારી છે. આ બાજુ છે રસોડા વિભાગ, જમવાનું. આપણે પણ પ્રસાદી લેવા જઈશું, થોડુંક ટ્રાફિક ઓછું થઈ જાય પછી. આ બાજુ પાર્કિંગની વ્યવસ્થા, આ બાજુ એક રસ્તો છે આવવાનો કથામાં, અને આ બાજુ તે એક રસ્તો છે, અને આમ પાછળ મેળો ભરાણો છે. આ બાજુ થોડુંક ટ્રાફિક હળવું પડે એટલે પછી આપણે પ્રસાદી લઈશું. અને આ જે મંડપ દેખાય એની પાછળ વીઆઈપી લોકોનું જમવાનું છે, એનું પણ આપણે શૂટિંગ કરીશું. અને આ બાજુ બાપુ જે કથા વાંચે એ ડોમ છે, ગાડીઓના પાર્કિંગ પણ છે. અને આ બાજુ મેળો ભરાણો, એ આપણે બપોર પછી આપણે મેળાનું શૂટ કરીશું અલગથી, એનો એક વિડીયો અલગથી બનાવીશું. અને આ બાજુ ટ્રાફિક વધતું જાય છે, કારણ કે હવે બપોરનો સમય થઈ ગયો છે, કથા પૂરી થવાનો સમય થઈ ગયો છે. આ છે વિશ્રામ ગૃહ મહેમાનો માટે, સાધુ સંતો માટે.
મારો પાડો.
તો ફાઇનલી આપણે હવે કથા સાંભળી બપોર સુધી અને પ્રસાદ લીધો અને મેળો કર્યો, અને હવે જવા દેવી ઘર બાજુ. પહેલાં અમારા ફ્રેન્ડ ઘરે જઈશું ઘડી. જો હવે માણસો કોઈ છે નહીં, અને જે રોકાવાના છે એ માણસો તો રોકાવાના છે. આ બાજુ જ્યાં મોરારી બાપુની કથા છે ત્યાં બહાર ગેટે કીર્તન એ શરૂ છે, એટલે ડોસ્યું બાયું અને બધા બીજા કીર્તન કરે છે જ્યાં અહીંના રોકાવાના છે. બાકી બધા પોતપોતાની રીતે હવે રવાના થવા માંડ્યા છે અને કાલે ફરી પાછા આવશે કથા સાંભળવા. પણ બપોર સુધી કથા સાંભળી, એની લઈ રમકડું લઈ લીધું મેળામાંથી, લીધું ને એને લઈ. હા,
અને ઘેરે
હા, અને એ રમકડું તમને દેખાડીશું ઘરે જઈને અમે.
ઘેરે જઈને અત્યારે રસ્તામાં નહીં કાંઈ.
હા, અને હા, સરપ્રાઈઝ છે.
એ સરપ્રાઈઝ છે.
હા, અને હવે આપણે જ્યાં ગાડી પાર્કિંગ કરી હતી સવારમાં ત્યાં જવી.
મસ્ત છે. તમારી વાત જોવાની છે એનું ભાઈનું સરપ્રાઈઝ શું છે એમ કા.
હા, એટલે આપણે કથા સાંભળી અને બહુ મજા આવી આપણને. અને મેળો કર્યો આપણે. અને હજી તો માણસો આવે છે અને જાય છે, અને રાતે પાછો મેળો હશે. અને આ બાજુ જે પ્રસાદનું ભોજનાલય હતું તેમાં હવે ધીમે ધીમે બીજું કામકાજ શરૂ થઈ રહ્યું છે અને ખાંડની તૈયારી થાય છે, કારણ કે સાંજે જમણવારી હોય. તો હવે આપણે જઈએ ઘરે. હવે.